વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સામે ડુપ્લિકેટ લેટર કાંડનો મામલો. ડુપ્લિકેટ લેટર કાંડના આરોપી મનીષ વઘાસિયા સહિત ચાર આરોપીઓ પોલીસે ઝડપી પાડ્યા. પોલીસ સામે પોપટ બનેલા મનીષ વઘાસિયાએ પોલીસ સામે શરણાગતિ સ્વીકારી. અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે ડુપ્લિકેટ લેટર કાંડ કર્યું તેવું પોલીસ સૂત્રો મુજબ જણાવાયું. પોલીસ તપાસમાં અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે કર્યું હતું કારસ્તાન. અમરેલી તાલુકા ભાજપના સાત દાવેદારો હતા ત્યારે ગાંધીનગર જઈને મનીષ વઘાસિયાએ પોતે સક્ષમ હોવાની કરી હતી રજૂઆત. અમરેલી તાલુકા ભાજપનું નામ જાહેર ન થતા મનીષ વઘાસિયાએ ડુપ્લિકેટ લેટર કાંડ કરીને તાલુકા ભાજપ પ્રમુખ બનવા કર્યું હતું ષડયંત્ર. કૌશિકભાઈ વેકરીયાને બદનામ કરીને મનીષ વઘાસિયાને બનવું હતું અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ. પોલીસે મોબાઈલ કબજે કરીને કોણ કોણ આ ડુપ્લિકેટ લેટર કાંડમાં સામેલ હોવાની શક્યતાને લઈને તપાસ આગળ ધપાવી. વધુ ભાજપના નેતાઓ સામેલ હોવાની શક્યતાને લઈને પોલીસે એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે.